પણ હરિ અને હર બે એક છે, અંતર ના જાણશો, બે અંતર નથી. અરે ઘણા અમે તો એવા જોયા કે શંકર ભગવાનનું નામ આવી જાય એટલે કપડાં સીવાવા છે એવું ના બોલે. બોલો, આ કાઠિયાવાડમાં છે હો, એક ધર્મ છે, નામ નહીં લો, મેં કીધું ને હું. બોલો, એમ કે કપડાં ખીલાવા છે, એ કે સાંભળેલી કથા છે. અરે આટલે કેટલા આપણે નોખા કરી નાખ્યા, ભાગ કરી નાખ્યા અલગ અલગ આપણે. એ કે ખાલી કથા સાંભળજો કે એક ગુરુ હતા અને ગુરુના બે શિષ્ય, સાંભળજો. અને નિયમ એવો કે મોટો ગુરુ હતો એનો જમણો પગ ભાગમાં આવેલો અને નનકો ગુરુ હતો એનો ડાબો પગ ભાગમાં આવેલો. બે શિષ્યએ ગુરુના ભાગ પાડી લીધેલા સેવા કરવામાં, પગ દબાવવામાં. રોજ જમ્યા પછી સાંજે પગ દબાવે એટલે મોટો શિષ્ય છે એ જમણો પગ દબાવે અને નાનો શિષ્ય છે એ ડાબો પગ દબાવે. બંનેને ભાગ પાડી લીધા. એક વખત બન્યું એવું કે મોટા શિષ્યને કાંઈ આશ્રમના કામથી બહાર જવાનું થયું, એટલે બહાર ગયેલા એક બે દિવસ માટે કંઈ. એટલે નનકો શિષ્ય આવી અને પોતાના ભાગમાં આવેલો પગ, ડાબો પગ દબાવવા લાગ્યો. એ અડધો કલાક દબાયો હશે એટલે ગુરુએ કીધું કે હવે એ પગ રેવા દે, આ જમણો પગ દબાવી કે જમણો પગ થોડીક વાર દુખે છે ને એ દબાવી કે. પણ એ કે નહીં ગુરુજી, જમણો હું નહીં દબાવું. એ કે કેમ? એ કે મારા મોટા ગુરુભાઈના ભાગમાં આવેલો છે એ પગ, એ કે મારા ભાગમાં નથી. કે તમે કહેતા હોય તો હજી આ અડધો પગ અડધો કલાક વધારે આ પગ દબાવું, પણ જમણો નહીં. કે બોલો. એટલે ગુરુને એમ કે ઠીક છે, આ ગાંડો શિષ્ય છે, વાંધો નહીં, જવા દે. કે હાલ એ દબાવી કે. દબાવતા દબાવતા ગુરુને નીંદર આવી ગઈ. અને સ્વાભાવિક છે, સંતો છે ડાબા પડખે બહુ સુવે, એટલે જ્યાં આમ પડખું ફેરવ્યું એટલે જમણો પગ છે એ ડાબા પગ ઉપર પડ્યો. સ્વાભાવિક વાત છે, પડખું ફેરવે એટલે જમણો પગ ક્યાં આવે? ડાબા ઉપર. અને આ ડાબો પગ ઉપર પગ પડ્યો અને શિષ્ય જોયું કે ઓહો, મારા ભાગમાં આવેલા પગને મારા ગુરુભાઈના પગે એ કે માર્યા, લાત મારી કે. અને એમ કહીને ભાઈ ઓલા નનકા શિષ્યએ એક ધોકો ઉપાડ્યો અને ગુરુનો જમણો પગ તોડી નાખ્યો. હજી સાંભળજો, આટલેથી પતતું. ગુરુને કંઈ ફ્રેક્ચર બેક્ચર આવ્યું હશે, જે કંઈ હળદર બળદર લગાવીને બીજા કોઈ ભાઈ ભક્તોએ. ઓલો મોટો શિષ્ય બહાર ગયેલો અને એ બે દી પછી ત્રણ દી પછી પાછો આવ્યો. એટલે આવતા વેત પાછો એ જમણો પગ હતો તે દબાવીને પગે લાગ્યો. ગુરુ કીધું રેવા દે કે. એ પણ જમણા પગને પગે લાગ્યો, કેમ કે જમણો પગ ભાગમાં આવેલો.
શિષ્યએ પૂછ્યું, શું થયું ગુરુજી? એ કે તારો ભાઈ ગુરુભાઈ ગાંડો, એ કે આખી વાત કરી. અરે એ કે મારા પગ ભાગમાં આવેલા પગને એ કે એની શું તાકાત, એ ભાંગી નાખે, એ ભાંગી નાખે એ કે મારા ભાગમાં આવેલા પગની. અને એને ભાઈ બીજો ધોકો ઉપાડ્યો તે ડાબો પગ ભાંગી નાખ્યો. બસ આપણી આ દશા છે અત્યારે. કહેવાનો ભાવાર્થ, આપણી અત્યારે આ દશા છે. શિવને માને એ શક્તિને ના માને, શક્તિને માને એ વિષ્ણુને ના માને, અને શિવ શક્તિને માને એ પાછા એકીને ના માને એ કહે, અને બીજાને માને એ શિવ શક્તિને ના માને. અરે આ બંને શિષ્યો મૂર્ખા કહેવાય. ગુરુના બે પગ અલગ અલગ હતા, પણ ગુરુ તો એક હતા ને. એવી રીતે આપણું સનાતનનું મૂળ તો એક છે ને. બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, હરિ અને હર બે એક છે, એમાં કોઈ ફરક નથી. પણ અત્યારે કોઈ વિરોધની વાત નથી કરતો, એટલી બધી દુર્દશા છે. એ કે અમે તો આને માની, આને ના માની. ઘણા તો મેં એવા પણ જોયા, Krishna ના બે ભાગ કરી નાખ્યા. બોલા કચ્છમાં એ કે નાનો બાલકૃષ્ણ હતો ને એ બરાબર હતો, એ કે અમે તો એને માની, કે મોટા Krishna ને ના માની. કાં? અરે મોટો થઈને તો એ તો કપટી થઈ ગયો હતો, એ કે ચોર થઈ ગયો હતો, એ કે. બોલો, એમાંય બે ભાગ કરી નાખ્યા. બાલકૃષ્ણને માને એ મોટા Krishna ને ના માને. એ કે કેવી દુર્દશા છે આપણી. અરે ગુરુ તો એક છે ને, પગ અલગ અલગ છે પણ ગુરુ તો એમ છે ને. એમ ઝાડની ડાળીઓ અલગ અલગ છે. એક આંબો છે અને આંબાની અનેક ડાળીઓ નીકળી છે, એ બધી ડાળીઓ અલગ અલગ છે, પણ એ આંબાનું મૂળ તો એક છે ને. આ તુલસીનો છોડ છે, જો તુલસીના છોડમાં કેટલા બધી ડાળીઓ છે, પણ એ તુલસીનું મૂળ એક છે. એમ સનાતનનું મૂળ એક છે, હરિ અને હર, એ બે અંતર નથી. અને આપણે તો એમાં કેટલાય ભાગ કરી નાખ્યા.